વડોદરામાં દિવસે ડમ્પર ચાલક બેફામ બન્યા. માંજલપુરથી એક ભારદારી ડમ્પર ચાલક બેફામ ડમ્પર હંકારીને આવી રહ્યો હતો. આજ રોજ માંજલપુરથી એક ભારદારી ડમ્પર ચાલક પૂર ઝડપે ડમ્પર હંકારી રહ્યો હતો, ત્યારે એક જાગૃત નાગરિકે ટ્રાફિક પોલીસને જાણ કરતા ડમ્પર ચાલકને રાજમહેલ રોડ ઉપર ઊભી રાખી ડમ્પર ચાલક પાસે જરૂરિયાત દસ્તાવેજ માંગ્યા હતા. જ્યારે પ્રાપ્ત માહિતી મુજબ ખબર પડી કે ડમ્પર ચાલક પીધેલી હાલતમાં હોય તેવી માહિતી મળી હતી તથા જાગૃત નાગરિકે ડમ્પર ચાલકને નવાપુરા પોલીસ મથકને સોંપી દીધો હતો, જેથી કરીને હવે આગળની તપાસ નવાપુરા પોલીસ કરશે. વડોદરા શહેરમાં ધોળે દિવસે ભારદારી વાહનો પર પ્રતિબંધ હોવા છતાં વડોદરા શહેરમાં ડમ્પરના અડફેટે ઘણા નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તો ટ્રાફિક પોલીસ શું કરી રહી છે? ભર નિંદ્રામાં ઊંઘતું ટ્રાફિક પોલીસ ક્યારે જાગશે અને આવા ડમ્પર ચાલકો પર કાર્યવાહી ક્યારે થશે?
મેં પ્રતાપનગરથી મકરપુરા તરફ જતો હતો. ડેરી સર્કલ પાસે આ ભાઈ ડમ્ફર લઈને, જે કચરાનું ડમ્ફર હતું તે ડમ્ફર લઈને વળતા હતા, ત્યારે એક બે ઈસમો આગળ સાઈડમાંથી નીકળતા, પણ લાગ્યું મને કે ક્યાં ના ક્યાં પીધેલી હાલતમાં છે, તો પીધેલી હાલતમાં છે. તો મેં એની પાછળ પાછળ આવ્યો, તો મેં કદાચ કોઈ ચોકડી પર ટ્રાફિકવાળા મળે કે એમને જાણ કરું કે આ ડમ્ફરવાળાને ઊભો રાખીને તપાસ કરે કે આ પીધેલી હાલતમાં છે, કેમ કે ગાડી એ જે રીતના એનું ડમ્ફર ચલાવતો હતો એ રીતના મને કોઈ ઘટના બને એવું લાગતું હતું. તો પછી મેં આગળ જતાં જોયા તો કે બે ટ્રાફિકના કર્મચારી હતા, તે ગાડી લઈને જતા હતા. મેં એમને ઊભા રાખ્યા પ્રતાપનગર લાલબાગની આગળ ને એમને કીધું, મેં કીધું પેલો ટ્રકવાળા આવે છે, ટ્રકવાળા આવે છે, તે ટ્રકવાળો મને પીધેલી હાલતમાં લાગે છે. તો મેં કીધું એમને મારી જે વાત કીધી એમને ફોલો કરી ને ફોલો કરીને આગળ રોકવાની કોશિશ કરી. એકવાર પહેલાં બ્રિજ પર રોકવાની કોશિશ કરી તો ત્યાં ના ઊભો રહ્યો. પછી એટલે બ્રિજ ઉતરીને લાલબાગ બ્રિજ ઉતરીને જે ઉતરવા એમને ત્યાં આગળ બે વાર કોશિશ કરી તોય ના ઊભો રહ્યો. પછી જ્યાં આગળ ઊભી રાખી ત્યાં આગળ એને ઉતારવાની કોશિશ કરી તો ટ્રાફિકના જે અધિકારી હતા, પી એ હતા, તેમને એવું કીધું કે ભાઈ નીચે ઉતરને તારું લાઇસન્સ દેખાડ. તે ના ઉતર્યો અને કોઈના સાથે ફોન પર વાત કરતો અને મને મેં જ્યારે લાઈવ ચાલુ હતું તો એકદમ મેં લાઈવ બંધ કર્યું તો મને એવું કહે કે તું શું ઉખાડી લઈશ, તું શું ઉખાડી લઈશ? તો મેં કંઈ વાંધો નહીં, મેં તો જાગૃત નાગરિક નહીં, જાગૃત નાગરિક તરીકે મેં કોઈ મારા વડોદરા શહેરની બહેનો કે ભાઈ કે છોકરાઓ હોય, હા પીધેલી હાલતમાં જ છે.